Kankrej તાલુકાના આકોલી પ્રાથમિક શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા તિરંગા યાત્રા કાઢવામાં આવી. સમગ્ર દેશમાં ખૂબ હર્ષ ઉલ્લાસ સાથે આપણા રાષ્ટ્રધ્વજ તિરંગા યાત્રા યોજાઈ રહી છે, ત્યારે આકોલી પગાર કેન્દ્ર શાળા, ઠાકોરવાસ, તાલુકો કાંકરેજ મુકામે ભારત સરકાર અને કલેક્ટર શ્રી બનાસકાંઠાની સૂચના મુજબ ભવ્ય તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું. શાળાના આચાર્ય મોંઘાજી દુધેચા અને શાળા સ્ટાફ પરિવાર દ્વારા આયોજિત તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. ત્યારે તિરંગા રેલી દરમિયાન ધોરણ છ થી આઠના તમામ બાળકોએ હોશભેર ભાગ લીધો. ભારત માતા કી જય, જય હિન્દ, વંદે માતરમ જેવા ગગનભેદી નારાઓ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું. સમગ્ર ગામ અને શાળામાં દેશભક્તિનો માહોલ છવાઈ ગયો. આ રેલીમાં ગામ લોકો તથા શાળાના સમગ્ર શિક્ષક પરિવાર પણ હોશભેર જોડાયો હતો અને ગામની શાળાથી ગામનું બસ સ્ટેશન, ગામનો મુખ્ય ચોક, દરબાર ગઢ, રાધાકૃષ્ણ મંદિરથી શ્રી ભીડભંજન હનુમાનજી મહારાજના મંદિર મુકામે રેલી ફરી અને પગાર કેન્દ્ર શાળામાં પરત આવી હતી. ત્યારે બાળકોને ખૂબ આનંદ મળ્યો હતો અને મજા આવી. છેલ્લે આભાર વિધિ રમેશભાઈ પંડ્યાએ કરી રેલી પૂર્ણ કરવામાં આવી. રિપોર્ટર ડી કે નાઈ, કાંકરેજ.